સંઘ અને સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પ્રજ્ઞા ચક્ષુઓના પડતર પ્રશ્નોને મોંઘવારી મુદ્દે મોટી સંખ્યામાં પ્રજ્ઞા ચક્ષુઓની વિશાલ સભા કરી અને અનેક પ્રશ્નો માટે મોંઘવારી તથા સરકાર તરફથી લાભો માટે પ્રજ્ઞાચક્ષુઓ ગાંધીનગરગ્રહ ખાતે એકત્ર થઈ અવાજ ઉઠાવ્યો પ્રજ્ઞાચક્ષુઓ મોંઘવારીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા નર્મદા ભવન અને કુબેર ભવનમાં આવતા પ્રજ્ઞાચક્ષુઓ રજદારો પાસે રૂપિયા ઉઘરાવવાની એજન્ટો દ્વારા દલાલી બંધ કરો નિવૃત્ત સરકારી કર્મચારીના પ્રજ્ઞાચક્ષુ સંતાનોને પેન્શન સહેલાઈથી મળી રહે તેવી વ્યવસ્થા કરવા માંગ પ્રજ્ઞા ચક્સોને આપવામાં આવતું સરકારી અનપુરવઠામાં નીકળતી જીવાત અને હલકી કક્ષાનો નહીં આપવા માંગણી કરવામાં આવી છે ત્યારે સરકારી આવાસ યોજનામાં આપવામાં આવતા મકાનમાં પ્રજ્ઞા ચક્ષોને પચાસ ટકા રાહત આપવામાં માંગણી કરી છે અને રાષ્ટ્રમાં પ્રજ્ઞા ચક્ષોને એક સમાન પેન્શન નીતિ આપવા માંગની સહાય માનવ સેવા સંઘના સલીમભાઈએ વધુમાં જણાવ્યું આજે મહાત્મા ગાંધીનગર ગુરુ ખાતે કોર્ટની સારી માનવ કલ્યાણ સંઘ અને હરિષે સંસદ દ્વારા એક ધરણાનો કાર્યક્રમ કરેલી છે કારણ કે તેલ ખાંડ અને તેલની દાળનો ભાવ ખૂબ વધ્યો છે ગેસના બોટલનો પણ વધ્યો છે ઉપરાંત અંધજનોના જે પ્રશ્નો છે સંગીતની પોસ્ટો ઘણા વખતથી ભરાતી નથી અને જે એસટી નિગમમાં પાસ મળે છે સમજ દૂર ખાતામાં પહેલાં મારે એમાં આધાર કાર્ડ પછી કાર્ડ રેશન કાર્ડ ફોટા અને અંદરનું સર્ટિફિકેટ આટલું જ લેવું જોઈએ એના બદલે ઘણા સર્ટિફિકેટ માંગીને હેરાન કરે છે અને સંગીતની પોસ્ટો જે ત્રીસ વર્ષથી ભરાતી નથી દસ વર્ષથી ભરાતી નથી એ ભરવી જોઈએ આ ઉપરાંત હં અનેક પ્રજ્ઞા દશકો બેરોજગાર છે એમએ પી એ ડી એમની રોજગાર આપવો નિ સહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા કે જે ડૉક્ટર સલીમ વોરા છેલ્લા ત્રીસ વર્ષથી ચલાવે છે એમાં પ્રજ્ઞા પ્રજ્ઞાચક્ષુઓ દિવ્યાંગો અને સમાજના આર્થિક રીતે નબળા વર્ગો માટે એ અનેક જાતની વિવિધ જાતની સેવાઓ પ્રવૃત્તિઓ કરે છે એમના ઉત્કર્ષ માટે અત્યારે આજે અમે એક સરસ મજાનો કાર્યક્રમ કે જે એમને અત્યારે જીવન જીવવામાં મુશ્કેલી પડે છે મોંઘવારીના કારણે એના સરકારને સાથે રજૂઆત કરે અને એમને ખબર પડે કે પ્રજ્ઞાચક્ષુઓ દિવ્યાંગો અને કઈ રીતે જીવી શકે છે મોંઘવારીને કારણે એના માટેનો એક કાર્યક્રમ રાખેલો છે ધરણાનો જે બારથી ત્રણ એ અમે અહીંયા બેસીશું ગાંધીનગર ગૃહ ખાતે અને સરકાર સુધી આ અમારી માગણીઓ પૂરી કરશું પ્રજ્ઞાચક્ષુઓનું પેન્શન વધે એના માટે છે મોંઘવારી ઓછું થાય ઓછી થાય અને ભ્રષ્ટાચાર મુક્ત ભારત થાય સ્વચ્છ ભારત એના માટેનો આ કાર્યક્રમ રાખેલો છે આ કોઈ રાજકારણી કાર્યક્રમ નથી સંસ્થાનો પોતાનો કાર્યક્રમ છે અને એ અમારી માગણીઓ સરકાર સુધી પહોંચે બસ એ જ અમારી ભાવના સાથે પ્રકાશ શુક્લ વડોદરા